અત્યાર સુધી તમે ઘણી બધી નાની મોટી કોર્પોરેટ હોસ્પિટલ જોઈ હશે, પણ આજે હું તમને એક અનોખી હોસ્પિટલ બતાવવા જઈ રહ્યો છું, જે ઇન્ડિયાની જ નહીં પણ આખા વર્લ્ડની યુનિક હોસ્પિટલ છે. અહીં પેશાબની ચામડીના ઓપરેશન એટલે કે સુન્નતના ઓપરેશન માટેની આ પાયોનિયર હોસ્પિટલ છે, તીર્થમ સર્જિકલ હોસ્પિટલ, જે આપણા ધર્મ પ્રમાણે સિદ્ધાંત અને આધ્યાત્મિકતાથીના પાયા ઉપર બનેલ છે. અહીં દર્દી ઝડપથી સાજા થાય એ માટે દુનિયાના પ્રાચીન કલ્ચરવાળા સુંદર રૂમો બનાવ્યા છે. સવાર સાંજ મંત્રોચ્ચાર સાથે પ્લાન્ટ સન અને સાઉન્ડ એનર્જી જોડાયેલી છે. દરરોજ ડૉક્ટર અને હોસ્પિટલનો સ્ટાફ દર્દી પાસે જઈને ઓમકાર કરાવે છે, તેમજ ઓપરેશન થિયેટરમાં પણ સપ્તચક્રની ઉર્જા એડ કરેલ છે. તીર્થમ સર્જિકલ હોસ્પિટલના ઓનર અને ફાઉન્ડર ડૉક્ટર અલ્પેશ પટેલને 17 વર્ષનો અનુભવ અને 21,000 કરતાં પણ વધુ સફળ સર્જરી કરવાનો રેકોર્ડ છે, તેમજ ઘણા એવોર્ડ અને સર્ટિફિકેટ પણ મળેલ છે. પેશાબની ચામડીની સમસ્યા આપણા સમાજમાં બહુ વધારે છે, પરંતુ સમાજની વિચારસરણી અને શરમ સંકોચના લીધે તેઓ કહી શકતા નથી, તેથી ઘણું બધું દુઃખ સહન કરવું પડે છે. માટે આની અવેરનેસ માટે ડૉક્ટર અલ્પેશ પટેલે ખાસ ઝુંબેશ શરૂ કરી છે. માટે જ આજે જ તમે આ તીર્થમ હોસ્પિટલની મુલાકાત કરવાનું ના ભૂલતા.